પૂજ્ય જલારામ બાપા અંગેની એક વિડીયો ક્લિપ સોશિયલ રામ નામ મે લીન હે દેખત સબ મે રામ તાકે પદ વંદન કરું જય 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 જલારામ પૂજ્ય બાપા રામ ઉપાસક હતા ભગવાન શ્રી રામ બાપાના ઈષ્ટ હતા અને સદગુરુદેવ પૂજ્ય શ્રી ભોજલરામ બાપા અમરેલી પાસેનું ફતેપુર ભોજલધામ પૂજ્ય ભોજલરામ બાપા બાપાના ગુરુ હતા પૂજ્ય બાપાએ ફક્ત અને ફક્ત પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને આશીર્વાદથી આજથી બસો પાંચ વર્ષ પહેલાં સદાવ્રત અનક્ષેત્રની શરૂઆત શરૂઆત વીરપુરમાં કરી આ વાત બાપાને માનનારા લાખો ભક્તો વર્ષોથી આ જાણે છે જગજાહેર છે અને આ જ સત્ય છે આ સિવાયની કોઈ પણ વાતમાં વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા તથા પૂજ્ય બાપાના પરિવારનું કોઈ જ સમર્થન નથી બાપા નિરંતર રામનું રટણ કરતા ભૂખ્યાને ભોજન આપતા અને લોકોની સેવા કરતા આજ એમનું જીવન હતું આજ સત્ય છે આથી વિશેષ બીજી કોઈ પણ વાત સત્યથી દૂર છે જય શ્યા રામ જય જગ